આગળ વાત કરીએ હવે આપણે સાવરકુંડલાની, તો હમાસ અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ખેલાઈ રહ્યું છે એવા જ દ્રશ્યો સાવરકુંડલા શહેરમાં દિવાળીની રાત્રે જોવા મળી રહ્યા છે. હાથમાં જાણે કોઈ ફળ ફ્રૂટ હોય તેમ આ હર્બલ ગણાતો ઇંગોરિયા નામનો ફટાકડો એકબીજા પર ફેંકવામાં આવે છે ને જાણે રણભૂમિનું મેદાન હોય તેમ સાવરકુંડલા શહેરની ગલી ગલીએ ખેલાય છે ઇંગોરિયાનું યુદ્ધ. એટલે કે રાત્રિના અંધારામાં આ યુદ્ધ ખેલવામાં આવે છે. પ્રકાશના પર્વમાં રાત્રિના દેવડા ગેટથી લઈને છેક નાવલી સુધી આ જે ઇંગોરિયા યુદ્ધનો માહોલ જામે છે. રમતવીરો આ રમતનો મુક્ત અને આનંદ ઉઠાવે છે. સંત અને શુરાણી ગણાતી સાવરકુંડલાની ભૂમિ પર લગભગ એકસો પચાસ વર્ષથી આ રમત રમાય છે, જે ઇંગોરિયાનું યુદ્ધ નિહાળવા બહારથી પણ લોકો મોટી સંખ્યામાં આવે છે ને આ જાણે રણભૂમિનું મેદાન હોય તેમ એકબીજા પર મુક્ત અને ઇંગોરિયા ફટાકડાઓ ફેંકીને રમતનો આનંદ માણવા માણવતા જોઈને કેનેડાથી આવેલા એ ઇંગોરિયાના જે યુદ્ધ છે તેનો આનંદ જોઈને કેનેડાથી સાવરકુંડલાનો ધક્કો વસૂલ થઈ જતો હોવાનું જણાવ્યું હતું. ઇંગોરિયા યુદ્ધનો લહાવો લેવા માટે ધારાસભ્ય મહેશ કસવાળાએ મન ભરીને માણ્યો હતો ને ઇંગોરિયા ફેંકીને મુક્ત મને આનંદ લીધો હતો. ત્યારે આખા દેશભરમાં આગવી આગવી ઓળખા ઓળખ બનાવનાર ઇંગોરિયા યુદ્ધની પહેચાન સાવરકુંડલા બની રહ્યું છે. જ્યારે કોઈપણ પ્રકારના જાતિવાદ જે જાતિવાદ વિના હળીમળીને હિન્દુ મુસ્લિમો આ ઇંગોરિયા યુદ્ધ રમતા હોય છે, ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળાએ ઇંગોરિયા યુદ્ધ એ સાવરકુંડલાનો ઇતિહાસ શૌર્ય સાથે સંકળાયેલો હોવાનું જણાવ્યું હતું. ઇંગોરિયા યુદ્ધની એકસો પચાસ વર્ષ જૂની રમત આજે પણ જળવાઈ રહી છે ને પોલીસ, ફાયર, ડોક્ટરોની ટીમ પણ ખડે પગે રાખવામાં આવે છે. ઇંગોરિયાનું યુદ્ધ જાણે હમાસ અને ઇઝરાયલનું યુદ્ધ ચાલતું હોય તેવો માહોલ દિવાળીની રાત્રે સાવરકુંડલા શહેરમાં સર્જાય છે અને આ આગના ગોળા એકબીજા પર ફેંકીને રમતનો નિર્દોષ આનંદ સાવરકુંડલા વાસીઓ ઉજવે છે અને આ આનંદ માત્ર ને માત્ર દિવાળીના પ્રકાશના પર્વમાં અંધારામાં રંગે ચંગે ખેલાઈ રહ્યો છે.
કેનેડાથી સ્પેશિયલ અહીંયા ઇંગોરિયા જોવા માટે આવી છું, પણ આ ઇંગોરિયા જો જોઉં તો મને બહુ ખુશી થાય છે. પણ આ એક આમ એવી રમત છે કે એ વિદેશમાં ઇઝરાયલ અને એના યુદ્ધ થતા હોય, પણ અહીંયા મીઠી રમત છે કે બધા રમે છે તો બહુ આનંદ થાય છે. અને આ એક વર્ષમાં એક જ વાર થાય છે તો અમને બધાને ખુશીનો આનંદ થાય છે. અને મારો એક ધક્કો વસૂલ છે કે હું અહીંયા કેનેડાથી ઇંગોરિયા જોવા માટે આવી છું.
સાવરકુંડલા અને એનો ઇતિહાસ શૌર્ય સાથે સંકળાયેલો છે. સાવરકુંડલાનો યુવાન આગની સાથે ખેલનારો યુવાન છે. ગમે તેવા પડકારો હોય તો પણ સાવરકુંડલાનો યુવાન એને ઝીલી, પડકારોને ઝીલી અને એમાંથી માર્ગ કાઢનારો છે. આજે તમે જુઓ આ ઇંગોરિયાની રમત, સાવરકુંડલાને દેશમાં આ ઇંગોરિયાની રમતે અલગનું સ્થાન આપ્યું છે.
નાત જાતના ધર્મના ભેદભાવ વગર તમામ લોકો સમાનતાના ભાવ સાથે, એકતાના ભાવ સાથે, અનેકતામાં એકતાનો એક રંગ કેવો હોય, હું એમ માનું છું કે માત્ર ભારત નહીં, દુનિયાને સાવરકુંડલાની આ રમતમાંથી શીખવું પડે. અમારી દિવાળી છે અનેરી દિવાળી છે અને આ વર્ષે તો એમાં પણ સોનામાં સુગંધ ભળતી હોય માં નાવલીની ગોદમાંથી અમે નાવલી ઉત્સવની બે દિવસની શરૂઆત કરી. આજે એનો બીજો દિવસ છે અને એની સફળતાને તમે જુઓ છો કે જે પ્રકારે નાવલીમાં આતશબાજીનો આજનો માહોલ જુઓ અને આ ઇંગોરિયાનું યુદ્ધ, હજારો યુવાનો કેવી રીતે ખેલદિલીની ભાવનાથી આ યુદ્ધને ખેલી રહ્યા છે. વાસ્તવમાં આ યુદ્ધ નથી, પરંતુ એકબીજાની ઉપર પ્રેમ વરસાવીને કેવી રીતે ઠઠ્ઠા મશ્કરી કરીને આવા આનંદ કઈ રીતે ઉત્સાહનો આ તહેવારોનો લઈ શકાય એનો આ ઉત્તમ નમૂનો છે.
આપ જોઈ શકો છો અમારા સાવરકુંડલા શહેરમાં, આમ તો આ સાવરકુંડલાની ધરતી એટલે જોગીદાસ ખુમાણની ધરતી. જોગીદાસ બાપુ ખુમાણમાં જે ખમીરવંતા હતી એ આજે તમે અમારા યુવાનોમાં, આ શહેરના યુવાનોમાં જોઈ શકો છો. ઇઝરાયલ અને હમાસ હમાસ જેવા દેશોમાં જ્યારે યુદ્ધ થતું હોય અને આપણે જે ટીવીમાં દ્રશ્યો જોઈએ છે, એવો દ્રશ્ય આજે તમે સાવરકુંડલા શહેરમાં ઇંગોરિયાની રમતમાં જોઈ શકો છો. વર્ષોથી પરંપરા મુજબ આ રમત અમે અહીંયા રમતા આવે છે. દર વર્ષે આ રમતનું વધુમાં વધુ લોકો લાભ લે છે. આ જે ઇંગોરિયાની રમત છે એ પૂરા વર્લ્ડમાં જોવાય છે. તમારી ચેનલો દ્વારા આ રમતને પૂરા વર્લ્ડમાં દેખાય એ બહુ મહત્વની વાત છે.
સાવરકુંડલાની આ વર્ષો જૂની, કેટલા દાયકાઓથી આ ઇંગોરિયાની રમત રમાતી આવે છે. સાવરકુંડલા અમારું જોગીદાસ બાપુનું ખુમાણ, અને આ જોગીદાસ બાપુના ખુમાણના કાર્યકાળમાં સાવરકુંડલા અને નાવલી નદી વચ્ચે, કુંડલા અને સાવરકુંડલા વચ્ચે આ યુદ્ધ રમાતું હતું. એ પરંપરા આજે પણ અહીંયા ચાલુ છે. આજના યુવાનો, તમે કદાચ હમાસ અને યુદ્ધ જોયું હશે ટીવીના માધ્યમથી, ત્યાં દુશ્મનીનું યુદ્ધ છે અને આજે પ્રેમનું યુદ્ધ સાવરકુંડલામાં ખેલાઈ રહ્યું છે. આ યુદ્ધનો ઇતિહાસ એવો કહેવાય છે કે આ યુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ફરિયાદો થઈ નથી અને કોઈ પણ કદાચ દાસ્યા હોય તો પણ ફરિયાદ થતી નથી અને લોકો પ્રેમથી, ભાઈચારાથી આ દિવાળીના દિવસે યુદ્ધ રમે છે. અને આ યુદ્ધ વિશ્વભરમાં ક્યાંય જોવા મળતું નથી, માત્ર ને માત્ર સાવરકુંડલામાં રમાય છે.